જો જયરાજસિંહને ટિકિટ દીધી ભાજપે એટલે ભારતીય જનતા પાર્ટીના 60, 61 એમએલએ, 60 હતા ને એક પ્લસ થયો, 61 એમએલએ ના કાર્યક્રમો પડ્યા છે.
તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, બન્ની ગજેરાનો વધુ એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, આ વિડીયોમાં બન્ની ગજેરા ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાને ટિકિટ આપવા મુદ્દે શું કહી રહ્યા છે તે ચાલો વિડીયોમાં આપણે સૌપ્રથમ જોઈએ અને ત્યાર પછી આ વિડીયો વિશે થોડી ચર્ચા કરીએ.
જો જયરાજસિંહને ટિકિટ દીધી ભાજપે એટલે ભારતીય જનતા પાર્ટીના 60, 61 એમએલએ, 60 હતા ને એક પ્લસ થયો, 61 એમએલએ ના કાર્યક્રમો પડ્યા છે. ક્યાં ક્યાં કેટલા કેટલા કરોડ રૂપિયા ખાધા, કેને કેની જમીનો લઈને એની માથે અત્યારે ઓલો કેવો થ્રી થર વાળા પુલ બને છે. બાપના પૈસે લીલા લેરામાં, એના બાપનું હોય એની જેમ ત્રણ માળિયા બને છે. આ ઈ તમારા બાપના પૈસા નથી, ઈ બધા અમારા પૈસા છે. હું 9.5 લાખનું રિટર્ન ભરી ઓલો કે લાવો 2000 રૂપિયા, સમજો છો ને? એટલે આ જો ભારતીય જનતા પાર્ટીને ગુજરાતની અંદર એનું અસ્તિત્વ જાળવવું હોય ને તો જયરાજસિંહ જાડેજા કે જયરાજસિંહ જાડેજાના પરિવારમાંથી કોઈની ટિકિટ ન આવવી જોઈએ. જો આજ પેલા ભારતીય જનતા પાર્ટીએ જયરાજસિંહ જાડેજાનું કે એના પરિવારનું માન રાખ્યું ને એટલે ગુજરાતની અંદર વિસાવદર વાળી તો આમ આદમી વાળા કરવાના, અમે પટેલિયા વાળી કરશું. હા, અને એક પટેલનો ધારાસભ્ય, એક પટેલનો સાંસદ સભ્ય કે એક પટેલનો સામાજિક આગેવાનની ક્યાંય એક ખંભે મિલાવા એની પાસે મદદ માંગવા જાવ ને તો ઈ બન્યો ન હોય. કોઈની જરૂર નથી, કોઈની. અને તમે ભારતીય જનતા પાર્ટીના પટ્ટા પહેરીને બજારમાં નીકળવું હોય ને તો વ્યવસ્થિત રીતે સમાજને કામ આવો અને રૂઢિ પ્રમાણે પ્રામાણિકતાના કાર્યક્રમો કરજો ને તો જ કરજો. હા, બાકી તમારી એ કઈ જરૂર નથી, યુવાનો તૈયાર થાય જ છે. હું યુવાનો તૈયાર થાય જ, તમારી કોઈ જરૂર નથી. એ મોરલા ઉડી જાજે જાનુડીના દેશમાં, મોરલા ઉડી જાજે જાનુડીના દેશમાં. ઈ જાનુડીના દેશમાં મોરલા તો ઉડી જવાના છે ને મોરલા સંદેશો લઈ જવાના છે કે હત્યાવીની અંદર ચૂંટણીમાં આ કેવી ચીપટી ભરાણી જોવો તમે. આજ ટાણે ગોંડલ હરગું, આજ ટાણે આમ આદમી આગળ આવ્યું, આજ ટાણે રાહુલ ગાંધી વોટ ચોરીનો મુદ્દો લઈને આવ્યા, અને આજ ટાણે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો સરકાર સામે સવાલ કરવા માંડ્યા કે એ આ તમારો બાપ ખોટું થાય છે, આ લ્યો આ.
હાર્દિક પટેલ આજ નિવેદન દીધું ને, એમને એમ નથી દીધું. વિચારો પટેલો, વિચારે છે વસ્તી અને કોણ ધીરે છે નાણું, મારો શેઠિયો બનીને મારી માતા હચવે ટાણું. વિચારો તમે પબ્લિક, વિચારો. ખાલી મત દઈને આ સભાઉ બભાઉ જઈને દેશ આગળ ના વધે. ના ના, થોડુંક વિચારો કે આ ખૂટિયા લીલું ખડે આપણા ખેતરમાં વવારે છે, કાપાવે હે આપણી પાસે, પાણી આપણી પાસે વરાવે હે, પુરાય આપણી પાસે બંધાવે હે ને ખાઈ જાય છે. શું થાય છે? ખાઈ જાય છે. આ નથી ખાવા દેવાના.
તો મિત્રો, આ વિડીયોમાં તમે જોઈને કે બન્ની ગજેરા એ ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને ટિકિટ આપવા મુદ્દે શું કહી રહ્યા છે. મિત્રો, તે જયરાજસિંહ જાડેજા ઉપરાંત ભારતીય જનતા પાર્ટીને પણ ઘણું બધું કહી રહ્યા છે, જે તમે આગળ આ વિડીયોમાં જોયું. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને મિત્રો, એક ખાસ નોંધ કે આ વિડીયોમાં અમે કોઈનો વિરોધ નથી કરતા અને કોઈને સપોર્ટ પણ નથી કરતા. માત્ર ને માત્ર તમને અપડેટ્સ આપવાના હેતુથી આ વિડીયો બનાવવામાં આવેલો છે. તો મિત્રો, આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.